મારા વાલા સ્નેહીજનો, સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે મંગળવાર અને બારસ, જેઠ સુદ બારસ છે આ. એટલે કાલે અગિયારસ કરી હોય બધાએ, તો આજે પારણા કરવા જોઈએ, પારણાનો સીધો આપવો જોઈએ. વિશેષમાં આજે ગાયત્રી જયંતિ છે, રૂક્ષ્મણી વિવાહ છે, એટલે પાણીનો ઘડો અથવા તો કળશો અથવા માટીનો માટલું પાણી ભરીને આપવું જોઈએ, ચંદન આપવું જોઈએ, ફળ ફળાદી આપવા જોઈએ, કેરી છે, ટેટી છે, આવા દાન આજે આપવા જોઈએ. કેમ કે 6:31 અગિયારસ પૂરી થઈ જાય છે, બારસ બેસી જાય છે અને સૂર્યોદય સવારે 6:32 થાય છે, જેથી અગિયારસ આજે રહેતી નથી. આજે મંગળવારે અગિયારસ હોય નહીં, સોમવારે અગિયારસ હોય ગઈ, હવે જશે. મંગળવારે 6:21 બારસ બેસી જાય છે અને 6:32 સૂર્યોદય થાય છે, એટલે બારસ છે આજે. આજની રાશિ છે તુલા, નામના અક્ષર છે ર ને ત. આજે ગાયત્રી જયંતિ છે, ગાયત્રી પાઠ કરવા, ગાયત્રીના મંત્ર કરવા. અને 6 વાગ્યામાં તો કોઈ ઉઠ્યું ન હોય, એ શું સહસ્ત્ર નામ કરશે, શું તુલસીના પાન ચડાવશે કે શું ગીતાજીનો અધ્યાય વાંચશે. કોઈ 4 વાગ્યામાં આજે ઉઠતું નથી. 4 વાગે ઉઠે તો આપણે માનીએ કે ચાલો 2 કલાકમાં માણસ કરી લે, 1 કલાક નાહવા ધોવાની અને 1 કલાકમાં પૂજા થઈ જાય, પાઠ થઈ જાય. પણ 4 વાગે કોઈ ઉઠતું નથી. મહાદેવ. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદામ શત્રુબુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિર્નમોસ્તુતે, દીપ જ્યોતિર્નમોસ્તુતે. આ દીવાનો મંત્ર છે. દીવા કરી પગે લાગીને આ મંત્ર બોલવો જોઈએ. જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો. હું જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. કોઈને કામ હોય તો માત્ર એક કોલ કરજો, પણ વારંવાર કોલ નહીં કરતા. મારો મોબાઈલ નંબર છે 98242 94054. જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય નાથ. રેણુકાબેન જોશીના જય શ્રી કૃષ્ણ.